અચ્છા, હવે જે દશામાનું જે વ્રત છે ને એમાં પાંચ વર્ષ સુધી પૂજા કરવાની. તો માટીની સાંડળી બનાવી હોય ને તો નદીમાં અથવા તો સમુદ્રમાં પધરાવવાની, અને પાંચ વર્ષ પછી પૂરા થાય એટલે પછી ચાંદીની, સોનાની કે પંચધાતુની સાંડળી બનાવવાની અને એ છે એ બ્રાહ્મણને દાન આપવાની.
હા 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 હા
વિચાર કરજો, હવે જે ગારાની સાંડળી છે એ એનું જો દાન બ્રાહ્મણને કરવાનું હોય તો તો બ્રાહ્મણના ઘરે ઢગલો થાય ગારાનો.
હા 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 બરાબર.
એટલે આ લોકો વ્યવસ્થા એવી કરી કે એ સાંડળીને છે એ દરિયામાં નાખી કે નદીએ પધરાવવાની, અને ધાતુની કે સોનાની કે ચાંદીની ચાંદીની હોય અને તો એ બ્રાહ્મણને દાન આપી દેવાની અને વસ્ત્ર દાન કરવાનું.
હા હા હા
અને દાખલા તરીકે ભારતમાં બધી સ્ત્રીઓ જો આ વ્રત કરતી હોય તો બ્રાહ્મણોને તો કેટલું બધું દાન મળે, વિચાર કરજો.
હા હા
તો કૃષ્ણાબેન, કૃષ્ણાબેન તમારું શું કહેવાનું છે આ દશામાના વ્રત બાબતે?
બહુ જ જ્ઞાન મળે.
કૃષ્ણાબેન તમે વાત કરો.
હા, આમ જોઈએ ને તો દશામાં તો ઊભા કરેલા દસ વ્રત છે. ખરેખર તો દશા પોતાની સુધરે એટલા માટે બહેનો આ વ્રત કરતા હોય છે. પણ જે જે બહેનો કરે છે દશા દશાનો વ્રત, એ લોકોને કોઈની દશા હજુ સુધી સુધરી હોય એવું ક્યાંય દેખાણું નથી. કોઈની પણ દશા નથી સુધરી. અને આ જે કોઈ વ્રત છે, દશામાનું હોય કે શીતળામાનું હોય કે એમાં દરેક વ્રતની અંદર બ્રાહ્મણોને ફાયદો થાય એ વાતે એ લોકોએ બધા અંદર અંદર કાર્યક્રમો કર્યા કે ભાઈ આ રીતના જ તમારે બ્રાહ્મણોને પૈસા મળે દરેક વ્રતની અંદર. એમાં એક ષડયંત્ર છે, પહેલેથી ષડયંત્ર છે કે એ લોકો કાયમી રળતા જ રહે અને આ લોકોને દશામાનું વ્રત કરે તો દશામાં જો બંધ થઈ જાય તો એ લોકોનો ધંધો બંધ થઈ જાય. કારણ કે દરેક વ્રતની અંદર ખર્ચો એટલો બધો થતો હોય છે કે એ ખર્ચો બિનજરૂરી તો છે જ, પણ બ્રાહ્મણોના ધરાવવા માટેનો જ છે. જો બ્રાહ્મણોને બોલાવ્યા વગર એ વ્રત કરે તો એ વ્રત આગળ ચાલે જ નહીં, અને બ્રાહ્મણો એટલું બધું પુષ્ટિ કરે નહીં કોઈ તહેવારનું, એવું હું માનું છું.
તો સારું, કૃષ્ણાબેને વાત કરી. કૃષ્ણાબેન, તમારી ઉંમર કેટલી હશે અંદાજે?
મારે ચોરાશી પૂરી થાય, અરે ચોસઠ પૂરા થાય ને ઓક્ટોબરમાં પંચ્યાસી પાસઠ બેસશે.
અચ્છા, હવે તમે માનો કે યંગ હતા ત્યારે આ દશામાં હતા કે કઈ?
નહીં, નહોતા.
એટલે એનો મતલબ કે દશામાં છે ને એ છેલ્લા મને એમ છે કે વીસેક વર્ષથી આવ્યા છે, પેલા તો હતા જ નહીં, બરોબર?
હા હા હા, આમાં એવું છે કે પેલા દશામાં નહોતા અને શીતળા માતા નહોતા.
હમ
શીતળા માતા એક રોગ હતો અને એના એટલો ભયંકર રોગ હતો કે છોકરાઓ મરી જતા અને મોટા વડીલો ઘણી વાર મરી જતા.
હમ
તો એ શીતળાનો રોગ છે ને એના દામમાં માટે આપણા છે ભારતના માણસો એટલા બધા શ્રદ્ધાળુ છે કે એ લોકોએ માતાજીનો આશરો લીધો કે એના માતાજી તરીકે પૂજવાથી શીતળા રહીને એ મટી જશે. અને જયારે વિદેશમાં જોઈએ તો વૈજ્ઞાનિક એ લોકોની શોધ છે, આપણા જેવું નથી. એટલે ત્યાંના જે એડવર્ડ જેનર નામના વૈજ્ઞાનિક હતા એણે શીતળાની રસી શોધી અને એ શીતળાનો રસ જે રોગ હતો એ કાયમી માટે નાબૂદ કર્યો. તો ખરેખર જો આપણે જે કોઈને આપણે નમન કરવા જઈએ છે તો ઈ એડવર્ડ જેનર છે, નહીં કે આ માનેલા શીતળામાં.
બરોબર છે. સારું, કૃષ્ણાબેન સરસ મજાની વાત કરી કે એ જયારે નાના હતા, એટલે મારો પોતાનો અનુભવ એ છે કે આજથી વીસ વર્ષ પહેલા દશામાં નામનું કોઈ તહેવાર હતો નહીં કે વ્રત નહોતું. તો એનો મતલબ એમ થાય કે દશામાં થી માંડીને આવી રીતે એક વ્યવસ્થિત આયોજન થાય છે કે આપણો જે પછાત વર્ગ છે, કોળી સમાજ છે, ઓબીસી ની બધી જાતિ છે, એ લોકો કાયમ ધર્મના નામે અફીણ પીધા કરે, ધર્મના નામે તહેવારો ઉજવા કરે, દસ દસ દિવસ આમાં બગાડે, તો એવા તહેવારો એ લોકો બનાવતા જ રહે છે. એનો તમને